વડોદરામાં વિશ્વામિત્રી નદીની સપાટી વધીને અઢાર ફૂટે પહોંચી નદીનું ભયજનક લેવલ છવ્વીસ ફૂટ છે વડોદરાના ઐતિહાસિક આજવા સરોવરના બાસઠ દરવાજામાંથી હજુ છ હજાર પાંચસો ક્યુસેક પાણી વિશ્વામિત્રી નદીમાં છોડાઈ રહ્યું છે જેના કારણે નદીની સપાટીમાં સતત વધારો થઈ રહ્યું છે આજે સવારે વિશ્વામિત્રી નદીની સપાટી સત્તર પોઈન્ટ અડસઠ ફૂટે પહોંચી હતી ગઈકાલે સવારે વિશ્વામિત્રીનું લેવલ અગિયાર એકાવન ફૂટ હતું એટલે કે ચોવીસ કલાકમાં નદીની સપાટીમાં છ ફૂટનો વધારો થયો છે વિશ્વામિત્રી નદીની ભયજનિક સપાટી છવ્વીસ ફૂટ છે ગઈ રાત્રે વડોદરામાં નોંધપાત્ર વરસાદ થવાથી વિશ્વામિત્રી નદીની સપાટીમાં ઝડપથી વધારો થયો હતો આજવા સરોવરનું લેવલ આજે સવારે બસો તેલ શૂન્ય ત્રણ ફૂટ હતું આજવામાં પાણી ઠાલવતી આસોજ ફીડર હજુ શૂન્ય પોઈન્ટ ઓગણચાલીસ મીટરથી ચાલુ છે ગઈરાત્રે આજવા સરોવરનું લેવલ વધીને બસો તેર પચાસ ફૂટ નજીક પહોંચી ગયું હતું વિશ્વામિત્રી પ્રોજેક્ટ અંતર્ગત નદીની પહોળાઈ અને ઊંડાઈ વધારવાની જે કામગીરી કરી એના કારણે નદીમાંથી પાણી વહન કરવાની ક્ષમતામાં વધારો થયો છે અગાઉ નદીની વહન ક્ષમતા સાતસો પચાસ ક્યુમેક્સ ક્યુબિક મીટર પર સેકન્ડ હતી જે હવે વધીને અગિયારસો પચાસ ક્યુમેક્સ થઈ છે નદીનું લેવલ હાલની સ્થિતિએ અઢાર ફૂટ છે કે બધો આધાર વરસાદ પડે છે કે કેમ તેના પર રહેલો છે વીસ ફૂટ નજીક નદીનું લેવલ પહોંચે ત્યારે ડેમના દરવાજા બંધ કરવા અંગે નિર્ણય થઈ શકે તેમ જાણવા મળ્યું છે